નરોડામાં પતિ પત્નીના ઝઘડાનો ભોગ પોલીસ બની છે. સાસરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધવા આવેલી મહિલાએ ઉશ્કેરાઈને મહિલા PSI પર હુમલો કર્યો. કૃષ્ણનગર પોલીસે ગુનો નોંધીને 2 મહિલા સહિત 3 આરોપીઓની ધરપકડ કરી છે. કોણ છે આ મહિલા આરોપી અને શું હતો સમગ્ર વિવાદ, જોઈએ આ રિપોર્ટમાં.
સાસરિયા વિરુદ્ધ ફરિયાદ કરવા ગઈ હતી, પીઆઈ સાથે લપ થઈ, ખુદની ફરિયાદ ભૂલાઈ ગઈ અને નવી રામાયણ શરૂ. આજની કહાની આવી છે. પોલીસ કસ્ટડીમાં જોવા મળતી મહિલા આરોપી શિવકુમાર કાસાર, સુષ્મા કાસાર અને ખુશ્બુ અગ્રવાલની મહિલા પીએસઆઈ પર હુમલાના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. ઘટનાની વાત કરીએ તો આરોપી મહિલા ખુશ્બુ અગ્રવાલને પોતાના સાસરિયા વિરુદ્ધ ફરિયાદ કરવા કૃષ્ણનગર પોલીસ સ્ટેશન પહોંચી ત્યારે મહિલા પીએસઆઈ સાથે માથાકૂટ થઈ. ત્યારે મહિલા પીએસઆઈ સહિતના લોકો અરજદાર મહિલાને સમજાવી રહ્યા હતા, ત્યારે શિવકુમાર કાસાર અને સુષ્મા કાસારે આ ઘટનાનો વિડીયો ઉતારવાનો શરૂ કર્યો. ત્યારે પોલીસે તેમને અટકાવતા તેમણે પોલીસ સ્ટેશનમાં તોડફોડ કરી અને પોલીસ મથક સળગાવી દેવાની ધમકી આપી મહિલા પીએસઆઈ પર જીવલેણ હુમલો કર્યો. આ અંગે મહિલા પીએસઆઈ naroda police મથકમાં ત્રણેય સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે.
ગાળા ગાળી ના ના તમે પોલીસ આમ છે ને તેમ છે અને હું કે જતી રહું છું ને આત્મહત્યા કરી લઈશ અને તમારા બધા જેટલી જે હાજર છો પોલીસ એ બધા નામ લખી અને હું આત્મહત્યા કરી લઈશ. એ બાબતને લઈને ત્યાં પોલીસ સ્ટેશનથી ભાગવા જતા પોલીસે જે છે એને પકડેલી અને પકડીને પાછી એને જે છે જેવું એને પકડીને અંદર લાવતા હતા એ ઝપાઝપી પોલીસ જોડે કરી અને જે છે પીએસઆઈ ઠાકોરનું ગળું દબાયેલું ને એ રીતની આખી જે છે બારીના કાચ ને એની જોડે બીજા બી બે ઈસમો હતા, એમાં સુષ્માબેન શિવકુમાર કરીને એ બી જોડાઈ ગયેલા અને ત્રણેય ભેગા થઈને પોલીસને જે છે આ રીતના કાયદેસરની જે ફરજમાં અડચણ કરેલી.
સસરા વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસને ગાળો ભાંડી અંતે જેલ જવાની નોબત આવી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે મહિલા આરોપી ખુશ્બુ અગ્રવાલે પોતાના સસરા વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાવી હતી, જેથી સાસરીમાં ફરી રહેવા જવા માટે પોલીસની મદદ માટે આવી, પરંતુ અગાઉની ફરિયાદનો કેસ કોર્ટમાં ચાલતો હોવાથી પોલીસે કોર્ટમાં જવાની વાત કરી, જેથી મહિલાએ પોલીસ કંટ્રોલને કોલ કર્યો અને આત્મહત્યા કરવા જાઉં છું અને સુસાઇડ નોટમાં તમારું નામ લખીશ આટલું કહેતા મહિલા ઉશ્કેરાઈ ગઈ અને તું પોલીસવાળી ખરાબ છો અને ગાળો બોલવા લાગ્યા. જેથી પીએસઆઈએ જણાવ્યું કે ગાળો ન બોલો, બીજા પણ અરજદારો છે, હું એક મહિલા અધિકારી છું, સમજીને વાત કરો. ત્યારે મહિલાએ જણાવ્યું હતું કે હું આત્મહત્યા કરવા માટે જાઉં છું અને સુસાઇડ નોટમાં તમારા બધાના નામ લખી આત્મહત્યા કરીશ.
આટલું કહ્યા બાદ તે રૂમની બહાર નીકળતી હોવાથી મહિલા કર્મચારી સહિતના લોકોએ તેને અટકાવી, ત્યારે બહાર ઉભેલા મહિલા અને યુવક પોલીસ કાર્યવાહીનો વિડીયો ઉતારી રહ્યા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો. પોલીસની કામગીરીમાં દખલગીરી કરવા બદલ નરોડા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
અને જે ઘર્ષણ કર્યો અને પોલીસના આ રીતના માર મારેલાની સમગ્ર ઘટના બનાવવા પામેલી છે અને ત્રણેય આરોપીને અટક કરી લીધેલા છે અને અત્યારે આજે કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી ચાલુમાં છે.
નરોડા પોલીસે હુમલાના કેસમાં ત્રણેય આરોપીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા. આ આરોપીઓના કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ મુદ્દે પણ તપાસ શરૂ કરી છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.